નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત કૃષિ યુનિવર્સિટીની મંજૂરી વિના બારોબાર આશરે 15 લાખ સ્ક્વેર ફૂટથી વધુ જમીન પચાવી પાડવાના ઈરાદા સાથે થતા વડોદરાના સામાજિક કાર્યકરે વડોદરા પોલીસ ભવન ખાતે જઈ આ મામલે તમામ કૌભાંડ આચરનાર સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની માંગણી કરવામાં આવી છે.
વડોદરામાં તંત્રના મેળાપીપણામાં બિલ્ડરો દ્વારા ગુજરાત કૃષિ યુનિવર્સિટીની સોનાની લગડી જેવી જમીન પચાવી પાડનાર બિલ્ડરો સામે કાનૂની રાહે કાર્યવાહી કરવાની માંગ આરટીઆઈ એક્ટિવિસ્ટ અરવિંદસિંહ સિંધા દ્વારા કરવામાં આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. અરવિંદસિંહ સિંધાએ આજે વડોદરા પોલીસને આપેલા આવેદનપત્રમાં નેપચ્યુન રિયલ્ટીના કૃપેશ પટેલ, નિરલ કૃપેશ પટેલ અને શ્રેયાંશ શાહ સહિત અન્ય સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધવાની પોલીસને લેખિતમાં રજૂઆત કરી હતી. અરવિંદસિંહ સિંધા દ્વારા એમ પણ જણાવવામાં આવ્યું હતું કે આ બિલ્ડરો અને એના મળતિયાઓ દ્વારા કરોડો રૂપિયાની જમીનને ગેરકાયદેસર રીતે પચાવી પાડવાના કેસની તપાસ વિજિલન્સ રાહે થવી જોઈએ.
આ એક જે આપણે ગયા અઠવાડિયે કલેક્ટર સાહેબશ્રીને એક ફરિયાદ આપી હતી લેન્ડ ગ્રેબિંગ બાબતની કે ગુજરાત કૃષિ યુનિવર્સિટીની આશરે 15 લાખ સ્ક્વેર ફીટ જેટલી જમીન સારાભાઈ કમ્પાઉન્ડના બિલ્ડરો દ્વારા જે રીતના ગ્રેબિંગ કરવામાં આવ્યું છે અને 7/12ના ઉતારા, પ્રોપર્ટી કાર્ડ, દસ્તાવેજો બનાવી અને આંચકી લેવાય છે, તો તે સામે અમે આજે પોલીસ કમિશનર સાહેબશ્રીને એક ફરિયાદ કરવા આવ્યા છે લેખિતમાં કે આની એક વિજિલન્સ તપાસ થાય. તપાસમાં સારાભાઈ કંપનીના માલિક ડૉક્ટર વિક્રમ સારાભાઈ તેમજ જે એ એચ પારેખ તેમજ ચૌલા મહેન્દ્રભાઈ શાસ્ત્રી અને બિલ્ડરોમાંથી જે પહેલો દસ્તાવેજ કરનાર છે 108, 111 વગેરે સર્વે નંબરોનો દસ્તાવેજ કરનાર પ્રથમ નિરલ કૃપેશભાઈ પટેલ અને ત્યારબાદ કૃપેશભાઈ પટેલ તેમજ તેમના ભાગીદાર શ્રી શ્રેયાંશભાઈ શાહ. એટલે પ્રોપર્ટી કાર્ડમાં એ જે સર્વે નંબરોના પ્રોપર્ટી કાર્ડમાં જેટલાએ મિલકતો ખરીદી છે તે તમામ સામે દસ્તાવેજી પુરાવાની ચકાસણી થાય અને જે કસૂરવાર હોય, જેણે આ ડોક્યુમેન્ટ બનાવીને આ જમીનનો વહીવટ કર્યો છે અને એક કૃષિ યુનિવર્સિટીના છોકરાઓની જે જમીન છીનવી લીધી છે તેની સામે કડક હાથે લેન્ડ ગ્રેબિંગ કાયદા તેમજ ફોજદારી કાયદા અને બિનજામીન પાત્ર કાયદા એવી કલમો ઉમેરી અને ગુનો નોંધાય તેવી રજૂઆત કરી અને આ ફરિયાદ કરવા માટે આવ્યો છે.
અત્રે નોંધનીય છે કે વર્ષ 1951થી સુભાનપુરાના રેવન્યુ સર્વે નંબર 108, 111 વાળી આશરે 15 લાખ સ્ક્વેર ફૂટથી વધુની જમીન કોઈ દાતા તરફથી કૃષિ શિક્ષણ હેતુથી ગુજરાત કૃષિ યુનિવર્સિટીને ભેટમાં આપવામાં આવી હતી. તે જમીન સારાભાઈ કેમિકલ લિમિટેડની ભાગીદારી પેઢી અંબાલાલ સારાભાઈ એન્ટરપ્રાઇઝ લિમિટેડ કંપનીના નામની જમીનમાં તેમની કંપનીના માલિકો, વહીવટદારો અને ખાનગી કન્સ્ટ્રક્શન કંપનીના મેળાપીપણામાં બારોબાર વેચી દેવામાં આવી હતી. આશરે 15 લાખ સ્ક્વેર ફૂટથી વધુ જમીનની બજાર કિંમત એ 500 કરોડ રૂપિયાથી વધુ થવા જાય છે, ત્યારે આ જમીન પચાવી પાડનાર બિલ્ડરો સહિત અન્ય લોકો સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવાની પણ રજૂઆત અરવિંદસિંહ સિંધા દ્વારા કરવામાં આવી છે.
ફરિયાદમાં એ જ માંગણી કરી છે કે જે સુભાનપુરાના રેવન્યુ સર્વે નંબર 108 અને 111માં જેવી રીતના કૃષિ યુનિવર્સિટીની જમીન હતી, 1937માં કોઈ જસુમતી બેન કરીને દાતા હતા, એમને આપણા ગાયકવાડ પ્રતાપ જે રાજકુમાર હતા પ્રતાપસિંહ રાવ, એમના સમયમાં બે અંગ્રેજોની હાજરીમાં આ જમીન દાનમાં આપી હતી. એ તે જમીનમાં અત્યારે જે 108ની ફક્ત 2 લાખ સ્ક્વેર ફીટ અને 111માં 90,000 સ્ક્વેર ફીટ બચી છે, એટલે 10 લાખથી વધુ સ્ક્વેર ફીટની જમીન પર ગ્રેબિંગ થયું છે. તેથી એક આ જે આ કૌભાંડ કર્યું છે એમની સામે ગુનો નોંધાવવા માટેની એક ફરિયાદ કરવા માટે આવી. હા, એમાં લેન્ડ ગ્રેબિંગ કાયદા હેઠળ, ફોજદારી કાયદા હેઠળ અને જે જેટલા પણ આની અંદર કૌભાંડમાં સંડોવાયા, જેવી રીતના મહેસૂલી અધિકારીઓ, તલાટી કે પ્રોપર્ટી કાર્ડ, સિટી સર્વેવાળા, તેમની સામે પણ તપાસ થવી જોઈએ. તેમજ અમે એ પણ માંગણી કરી છે કે ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ અને ઉપકુલપતિ અને આણંદ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ઉપકુલપતિની પણ તપાસ થવી જોઈએ. એમને પણ સાચા રેકોર્ડ લઈને બોલાવી અને તેનું વેરીફાઈ કરી અને આ ગુનો નોંધવો જોઈએ.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.